નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. થરાદ ખાતે સંવૈધાનિક રીતે ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવા અંગે નાયબ મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે તથા ગાયને સંવૈધાનિક રીતે રાષ્ટ્રમાતા જાહેર કરવા સનાતન હિન્દુની ધર્મની માંગ. થરાદ નાયબ કલેક્ટર કચેરીએ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી આજ રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ગૌમાતાને રાષ્ટ્રમાતા તરીકે દરજ્જો આપવામાં આવે તેવી માંગણી સાથે લોકો આવ્યા હતા અને નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એમાં જણાવ્યું હતું કે ગાયને રાષ્ટ્રની ધરોહર ગણાશે અને રાષ્ટ્રપક્ષી, રાષ્ટ્રપ્રાણી તેમની વગેરે સુરક્ષા અને સંવર્ધન થાય છે, એવી જ રીતે ગૌમાતાની રક્ષા અને સંવર્ધન થશે. તેમજ આવેદન આપવામાં આવેલ તમામ લોકોએ જણાવ્યું હતું કે જો અમારી પ્રબળ માંગ સ્વીકારવામાં નહીં આવે તો ટૂંક સમયમાં આંદોલનના માર્ગ આગળ વધીશું. Bureau report, Banas dhara news, Banaskantha.
અમારા ભારતના ચાર જગતગુરુ શંકરાચાર્યોએ આ બીડું ઉપાડ્યું છે કે ગાય માતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરીએ અને ગૌર સરકારશ્રીને આવેદનપત્ર આપીએ કે ભાઈ, આજ સુધી અમે ઘણી બધી ગૌમાતા માટે લડાઈઓ લડી છે, પણ હવે અમારી આ આખરી લડાઈઓ છે અને આ લડાઈની અંદર અમારા ચાર જગતગુરુ શંકરાચાર્યનો સપોર્ટ મળ્યો છે અને એમણે બીડું ઉપાડ્યું છે. અવિમુક્તેશ્વરાનંદજી મહારાજ, કાશી પીઠના શંકરાચાર્ય, જેમણે ગૌમાતાને રાષ્ટ્રમાતા માટે જાહેર કરવાના જગ્યા જગ્યાએ અભિયાનો ચલાવવાનું અને અમે બધા સંતો સાથે મળીને આ કાર્ય કરી રહ્યા છીએ. અને આજે થરાદ કલેક્ટરશ્રીને ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરે એવું અમે આવેદનપત્ર સરકારશ્રી સુધી પહોંચાડવા માટે આપ્યું છે. અને બધા ગૌભક્તો સંતો સાથે મળી અને જેટલું બને છે એટલું સત્વરે ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરે એવી અમારી માંગ છે.